નમસ્કાર મિત્રો, હું છું કિશોર વાઘેલા અને આપ જોઈ રહ્યા છો વાઘેલા નેચર વ્લોગ. તો મિત્રો, આજે આપણે નવા વ્લોગમાં હમીરસર તળાવની જાણકારી મેળવશું. તો hamiser tadav એ ભારત દેશના પશ્ચિમ ભાગમાં આવેલા ગુજરાત રાજ્યના કચ્છ જિલ્લાના મુખ્ય મથક એટલે કે ભુજ શહેરમાં આવેલું એક ઐતિહાસિક તળાવ છે. આ તળાવ જોવાલાયક છે અને આ ઐતિહાસિક તળાવ માનવસર્જિત છે. આ તળાવ અઠ્યાવીસ એકરના વિસ્તારમાં ફેલાયેલું છે અને તેની આસપાસ સુંદર બગીચાઓ પણ આવેલા છે. આ તળાવ ભુજ શહેરની પાણીની જરૂરિયાત સંતોષે છે. hamiser tadav ચારસો પચાસ વર્ષ જૂનું એ તળાવ છે અને તેનું નામ ભુજના સ્થાપક જાડેજા શાસક રાવ હમીર ચૌદસો ને બોતેર પંદરસો ને ચોવીસ પરથી રાખવામાં આવ્યું છે. તળાવનું બાંધકામ રાવ ખેંગારજી પ્રથમ પંદરસો ને અડતાલીસ પંદરસો ને પચ્યાસીના શાસન દરમિયાન કરવામાં આવ્યું હતું, જેમણે તળાવનું નામ તેમના પિતા હમીર પરથી આપ્યું હતું. ખેંગારજીએ આ સ્થળની પસંદગી કચ્છના સૂકા અને ખારા વિસ્તારમાં રહેલા રણદ્વીપને જોઈને કરી હતી અને ભુજની પાણીની જરૂરિયાત નહેરો અને નદીઓના સંગમ વડે થઈ શકે તે માટેની વ્યવસ્થા કરવામાં આવી હતી. તળાવના કાંઠાનું બાંધકામ પ્રાગમલજી દ્વિતીય અને વધુ બાંધકામ ખેંગારજી તૃતીય સમયમાં જયરામ રૂડા ગજધરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. આ બાંધકામ સ્થાનિક કડિયા અને સમુદાય અને કચ્છના મિસ્ત્રીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.